ભુજ ખાતે પરશુરામ ભગવાનનો પ્રથમ વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 8થી 10 હજાર લોકો સત્કાર્યમાં જોડાશે.
આજ રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ બાબા શ્રી પરશુરામજીનું મંદિર ભુજ રાજગોર સમાજ આરટીઓ મધ્યે આવેલ છે. પરશુરામ ભગવાનનો પ્રથમ વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, ત્યારે બ્રહ્મ સમાજ આ કાર્યમાં જોડાશે. ત્યારબાદ હોમ હવન અને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. બપોર બાદ સાંજના 37 કલાકે 12થી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. પ્રસાદ બાદ હાઉસિંગ ગેમનો એક બ્રહ્મ સમાજ માટે આયોજન કરવામાં આવેલ છે, ત્યારે બ્રહ્મ સમાજના ઓછામાં ઓછા 10,000 લોકો આ સત્કાર્યમાં જોડાશે.
મારું નામ રાજેશ ગોર, પરશુરામ મંદિર સમિતિ કન્વીનર. આજ રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામજીનું મંદિર ભુજ રાજગોર સમાજ આરટીઓ મધ્યે આવેલ છે. એમાં આજે પ્રથમ પાટોત્સવ છે પરશુરામ ભગવાનના મંદિરનો અને આજ રોજ સમસ્ત બ્રહ્મ સમાજ આ કાર્યમાં જોડાશે અને અત્યારે હોમ હવન અને પ્રસાદનું પણ આયોજન રાખેલ છે. બપોર બાદ સાંજના 7:30 કલાકે મહાઆરતી અને મહાપ્રસાદનો આયોજન રાખેલ છે. એ પ્રસાદ બાદ હાઉઝી ગેમનો એક બ્રહ્મ સમાજ માટે પણ આયોજન કરવામાં આવેલો છે ને આજ રોજ સમગ્ર બ્રહ્મ સમાજના ઓછામાં ઓછા 8થી 10 હજાર લોકો આ સત્કાર્યમાં જોડાશે. હાઉઝી ગેમમાં અમે 1500 ટિકિટો છપાવી છે, એટલે અમને જે પ્રતિસાદ મળી રહ્યો છે એ પ્રમાણે 1500 1500 ટિકિટ દેવાઈ પણ જશે અને 1500 લોકો તો ભાગ લેશે જ, પણ પ્લસમાં આજે સાંજે ઓછામાં ઓછી 4થી 5 હજાર બ્રહ્મ સમાજના બંધુઓ સૌ સાથે મળીને આયોજનમાં ભાગ લેશે. પ્રથમ પાટોત્સવ છે આજે ભગવાન પરશુરામ મંદિરનો.